આપડે સાહેબ રજૂઆત કરીએ આપણે વચ્ચે કોઈ કઈ હોવા કે તાળીઓ કે એવું કઈ કરતા શાંતિ સાહેબ આપણું સાંભળે એમ થાય કે આપડી રજૂઆત યોગ્ય થઈ સાહેબ સામે તો પહેલાં તો સાહેબ જનતા વચ્ચે હું તમારો આભાર વ્યક્ત કરું છું તમે એટલો સમય આપો બધાને તક આપી સાંભળવાની અમરેલીમાં જે ઘટના બની છે એ તો પડઘા સાહેબ ખૂબ જ એકદમ લોકો આક્રોશમાં છે પોલીસે સરઘસ કાઢ્યું કે નથી કાઢ્યું એ પોલીસનો ખુલાસો અલગ છે જનતાના મનમાં રોજ થઈ કે નિર્દોષ માસૂમ કુવારી દીકરીને આવી રીતે રોડ ઉપર ફેરવી અને જે કરવામાં આવ્યું છે એ સમાજમાં બિલકુલ ક્યારેય સ્વીકાર્ય નથી આ એકદમ જઘન્ય ઘટના તો જે રાજકીય માણસોના કારણે કે જે અધિકારીઓના કારણે આ ઘટના બની છે એની ઉપર તાત્કાલિક ગુનો નોંધવામાં આવે ને એની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે એવી સમગ્ર ગુજરાતની જનતા વતી હું રજૂઆત કરી છું કે ત્યાં સરઘસ કાઢ્યું એ જઘન્ય કૃત્ય છે અને એમાં નિર્દોષ મૂક્યો તેમ નિર્દોષ એટલા માટે કે પોલીસે ગઈકાલે કોર્ટમાં બીએનએસએસ વન એઇટી નાઇન પ્રમાણે રિપોર્ટ કર્યો છે દીકરી નિર્દોષ છે તો પોલીસને પહેલા દિવસથી જ ખબર હતી નિર્દોષ છે છતાંય સરઘસ કાઢ્યું એ બિલકુલ ગેરવ્યાજબી છે બીજી વાત રાત્રે બાર વાગે પોલીસની ગાડીઓ ગઈ ત્યાં ગામમાં દીકરી ઊંઘેલી હતી મને પપ્પાને ગઈકાલે રાત્રે મળ્યો દીકરી ઊંઘમાં હતી જગાડીને પોલીસની ગાડીમાં બેસાડી અડધી રાત્રે પોલીસ સ્ટેશને લાવ્યા સવાર સુધી બેસાડી રાખ્યા બીજા દિવસે પાંચ વાગ્યા સુધી બેસાડી રાખ્યા દીકરીના પપ્પાને તલ્લે ચડાવ્યા અને પછી ચાર વાગ્યે સાડા ચારે એરેસ્ટ બતાવ્યા તો ત્યાં સુધી બેસાડી રાખ્યા અને મોડા એરેસ્ટ બતાવ્યા એનું શું પોલીસે ખોટું કર્યું છે પૂછપરછ દીકરીની કરવી વત તો સૂર્યોદય પછી કરી શકાય હોત તો એ જે ખોટું કામ જેણે કર્યું છે જેના કહેવાથી કર્યું છે એની સામે ગુનો નોંધાવવો જોઈએ આકરી કાર્યવાહી થવી જોઈએ ભવિષ્યમાં કોઈ અધિકારી કાયદો હાથમાં ન લે કોઈ અધિકારી કાયદો હાથમાં ન લે એવી કોશિશ કરવી જોઈએ બીજી બીજી રજૂઆત રજૂઆત કે હા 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 હું બધા આગેવાનો હાજરી રજૂઆત કે સાવરકુંડલા તાલુકાના ગામમાં આહિર સમાજના એક દીકરાએ અદાલતની અંદર આત્મહત્યા કરી અને ભાજપના જિલ્લા પંચાયતના સભ્યના પતિનું આરોપી તરીકે એફઆઈઆરમાં નામ છે આહિર સમાજ ન્યાયની માંગણી કરે છે પણ ભાજપનો જિલ્લા પંચાયતનો સભ્ય છે એટલે અમરેલી પોલીસ એને એરેસ્ટ નથી કરતી આ ભાજપના જિલ્લા પંચાયતના સભ્યના પતિ આરોપી જે આત્મહત્યાનો આરોપી છે અદાલતની અંદર આત્મહત્યા આહિર સમાજના દીકરાએ કરી આહિર સમાજને ન્યાય નથી મળ્યો આ પાટીદાર સમાજની દીકરી ન્યાય માંગે છે ન્યાય નથી મળ્યો બાબરા પોલીસ સ્ટેશનની અંદર કાઠી દરબાર સમાજની દીકરીએ દવા પીવી પડી પોલીસવાળી બેને દવા પીવી પડી પોલીસમાં રહેલી દીકરી આત્મહત્યા કરવા મજબૂર કરવું પડે કેટલી હદે આ જિલ્લાની અંદર ક્રાઇમ રહ્યો છે કોને રજૂઆત કરવાની કોણ સાંભળશે કોણ પગલા લેશે તો અમે આજ ગુજરાતના તમામ સમાજ વધતી પોલી ઠાકોર સમાજ પણ અહીંયા સાથે જ છે આજી સમાજ છે કાઠી દરબાર સમાજ છે પાટીદારો છે બધા વતી રજૂઆત કરીએ છીએ જે અધિકારીઓ ગુનો કરે છે એની ઉપર આકરા મારા પગલા કાર્યવાહી કરવામાં આવે અમારા આગેવાન રાજુભાઈ કરપડા સાથે છે એ પણ રજૂઆત લઈને આવ્યા છે સાહેબ હું વિનંતી કરું કે રાજુભાઈ કરપડા રિક્વેસ્ટ કરશે ત્યાં બે મિનિટ વાત તો સાંભળી લો સાહેબ ત્યાં તમે કેમેરા વાળા ના પાડો

આજથી ત્રણ વર્ષ પહેલા લુવારા ગામે હેમુબેન પર બનેલી સમાજનો ખૂબ આક્રોશ જે રીતે આજે ચાર પાંચ દિવસ એક અઠવાડિયાથી સમાજનો આક્રોશ છે એવો જ આક્રોશ એ વખતે અમરેલીમાં ફાટી નીકળેલો એ વખતે સાહેબ કમિટમેન્ટ આપવામાં આવેલું ગોપાલભાઈ કે સીઆઈડી તપાસ સોંપવામાં આવશે હેમુબેનને ન્યાય આપવામાં આવશે જેવી રીતે આજે પાટીદારની દીકરીમાં કમિટમેન્ટો આપવામાં આવ્યા છે તો આજ દિવસ સુધી સીઆઈડી તપાસનું શું થયું સાહેબ રિકન્સ્ટ્રક્શનના નામે માત્ર ને માત્ર ઘણી બધી ફરિયાદો અમને મળે છે કે વરઘોડાના બહા હેઠળ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય અમારી વાત તમને ગમે સાહેબ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય ને આવા ઘણા બધા ફોન અમને આવે છે બાબરાની અંદર ગજેન્દ્ર શેખવાને એક જ જૂથના બે લોકો ખોટો કેસ કરે છે અને પાસા ધકેલી દેવામાં આવે છે માત્ર કારણ એટલું છે કે પોલીસને સવાલ કરે છે અહીંયા હેમાલની અંદર સાહેબ બે કોળી ભાઈઓ ત્યાં ચોરી થાય છે આરોપી પકડાતો નથી રાજુલા તાલુકામાં મંદિરોની દાનપેટીઓ લૂંટાય છે આરોપી પકડાતો નથી અમરેલીમાં હોમ ડિલિવરી દારૂ મળે આરોપી પકડાતા નથી કોની રહે એમ નજર નીચે ભૂમાફિયાઓ ધંધો કરે છે આજે જે પાટીદારની દીકરી સાથે અન્ય છે કોઈ સમાજનું સાહેબ અમે માત્ર એક સમાજની વાત નથી કરતા કાઠીની દીકરી હોય કોળીની હોય પાટીદારની હોય સાહેબ વર્ગોડાના નામે જે સમાજના આગેવાનો પાસેથી અથવા આરોપી પાસેથી જે મોટી રકમ વસૂલવાના જે આરોપો લાગે છે ને આ ખાખીને દાગ લગાવતું કૃત્ય છે સાહેબ

કે ફરી વખત આ મુદ્દે અમારે લડવા આ મુદ્દે બોલવા ન આવવું પડે બાકી કોઈ પરિવારના ઘટનાઓ બની છે કે આરોપી છે તો એના પરિવારના સભ્યોને લઈ આવવાના બેન દીકરીઓને લઈ આવવાની ટોર્ચર કરવાના આરોપી છે તો એના ઘરેથી ઘોડા લઈ આવવાના આ કાયદો તમે ક્યાંય ભણ્યા છો કાયદામાં આવ્યું છે કે બંધારણમાં આવી કોઈ જોગવાઈ છે કે આરોપીના ઘરેથી ઘોડા લઈ આવવા ભેંસું લઈ આવી ગાયો લઈ આવી એની માતાઓ બહેનોને લઈ આવી અમરેલી પોલીસ જે કામ કરી રહી છે સાહેબ તમને નહીં ગમે અમારા શબ્દો

तो ये लो मतलब बेटा मैं तो 200 200 200 मीटर भाई वो वाला तो इसका कुछ नहीं आ गया ये बता के मैं एक एक चालू कर ओके और नहीं पर ना बाकी बाकी बाकी

બસ બે બે વેરી એક્સપીરિયન્સસ ગુડ જેસ્ચર ફ્રોમ નોટિસ સો કે સો પા ના ઓનલાઈન તો અંદર જતા તો વોટ પીપલ એક્સપેક્ટ બટ વી નો ધ એક્સપીરિયન્સ યુ તો તમારી બંને નિસપસ બજેગા આઈ વોટ યુ શું તો બલી ખબર છે ખાલી આપણે ઓફિશિયલી આપવાનું છે સાબ ઇશ્યુ માં એવું છે બે વાત છે હું કાલે કોર્ટના હિયરિંગમાં હતો આજે હું કોર્ટ પ્રોસિડિંગમાં સતત હાજર હતો પોલીસે ઓન ધ પ્રીટેક્સ ઓફ રીકન્સ્ટ્રક્શન જે સરકસ કાઢ્યું છે પછી એક્સપ્લેનેશન પોલીસે આપ્યું ઇટ વોઝ નોટ રીકન્સ્ટ્રક્શન જેમાં હું કાયદો જાણું છું હું ઇન્વેસ્ટિગેશન પ્રોસેસ જાણું છું ઇટ વોઝ નોટ રીકન્સ્ટ્રક્શન ઇટ વોઝ ડેમોન્સ્ટ્રેશન અગેન્સ્ટ ધ પુઅર ફોર ધ માઇટી કીપર એ વસ્તુનો સમાજમાં સાહેબ ખૂબ આક્રોશ છે હું તમામ સમાજ વતી રજૂઆત લઈને આવું છું કે આ વસ્તુ આપણે પછી ટોલરેબલ નથી ટોલરેબલ નથી